કેમ છો છોકરા, મજામાં? ઘણા દિવસો થઈ ગયા. તહેવાર હતો, બધાને ખ્યાલ છે. પહેલાં તો હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. નવું વર્ષ ભગવાન કંઈક સારી માહિતી, સારી ખબર, સારી ખુશી આપે એવી પ્રાર્થના. હાલો, હવે આપણે ચેપ્ટર નંબર ચાર પૂરું કર્યું હતું. બાયોલોજીનું ચેપ્ટર આપણે એક પૂરું કરેલું છે, પણ બાકીના જે ચેપ્ટર છે ફિઝિક્સના એ આપણે લીધા જ નથી. તો આપણે આજથી ફિઝિક્સના ચેપ્ટરની શરૂઆત કરશું. પહેલાં એક માહિતી, જો ભાઈ મોબાઈલમાં વિડીયોનું માહિતી ઉતરતી હોય, લાઇટિંગનો થોડો પ્રોબ્લેમ હશે, પણ થાય છે એવું કે મોબાઈલમાં એક વિડીયોમાં ઓટો ફોકસ સિસ્ટમ આવે છે, જેના કારણોસર જ્યારે હું સામે હોય એમ તો પાછળનું બ્લર થઈ જાય છે, આવું તકલીફ થાય છે. જ્યારે મુખ સામું હોય એમ આમ ફરી જાય એટલે તમને આ બધી વસ્તુ ઘાટી જ દેખાય, પણ જ્યારે હું સામું આવું એ ત્યાં થોડુંક ઝાંખું થઈ જાય. નો ટેન્શન, લખવા સમયે તો આમ એ સાઈડ જોતો હોય અને ટોપિક પૂરો થાય છે પછી સ્ક્રીનશોટ લેવા માટે ટાઈમ આપું છું, એમાં થોડીક બ્રાઇટનેસ આંપાની વધારી દઉં છું, એટલે કંઈ એવું હોય તો કહેજો, કંઈક સુધારો વધારો કરવા જેવું, અને માર્કલમાં સુધારો આવતા લેક્ચરથી કરી નાખશું આપણે. હાલો, તો હવે આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર નવની આજથી, પ્રકાશ, જેની આપણે આકૃતિઓ બાર આકૃતિ, જે બધા ટાઈમપાસવાળી આકૃતિઓ હતી, જે આપણે શોર્ટ વીડિયો ટાઈપ ત્રણ ત્રણ મિનિટના વિડીયોમાં જે છ માસિકના પરીક્ષા માટે જરૂરી હતી, તો તે માટે આપણે પહેલાં કરી નાખી હતી, એનું રિવિઝન આપણે ખાલી કરશું. હાલો, તો હવે આપણે અહીંથી જોવાનું છે ચેપ્ટર નંબર નવ. પહેલાં તો ચેપ્ટર વિશે માહિતી મેળવીએ. આજે આ પ્રસ્તાવનાનો આપણો ચેપ્ટર લઈએ, લેક્ચર લઈએ, જેમાં આપણે ગોળી અરીસાથી નવા લેક્ચરમાં સ્ટાર્ટ કરશું. હાલો, તો આપણે જોઈએ થોડુંક જૂનું નવું બધું ભેગું કરીએ. પ્રકાશ એટલે શું? હાલો ભાઈ, તો માહિતી જો આ વીડિયો અત્યારે ખાસ નહોતા ઉતારવાના, વિદ્યુત વાળા વીડિયો લેવાના હતા, પણ આના આકૃતિઓ બની ગયેલ છે એટલે બહુ વાર નહીં લાગે, આપણે આ વીડિયો પૂરા કરી દઈએ. હાલો, તો ચેપ્ટર નંબર નવ થોડો થોડું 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 કરીને પૂરું કરીએ. ચેપ્ટર નંબર નવ ભાઈ, પ્રકાશ અને પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન શું છે, આના વિશેની થોડી ઘણી માહિતી આપણે આઠમા ધોરણમાં ભણેલા છે. આઠમા ધોરણની અંદર પ્રકાશ શું છે, પ્રકાશ વિશેની પરાવર્તન અને વક્રીભવનની ઘટનાઓ વિશે થોડી થોડી માહિતી આપણે મેળવેલી છે. એક મિનિટ, ચાલો તો હવે આપણે શરૂઆત કરીએ. પહેલા તો ટોપિક વિશે માહિતી મેળવીએ કે પ્રકાશ કહેવાય કોને, પ્રકાશ શું છે? તો ભાઈ પ્રકાશ વિશેની શરૂઆત કરીએ. જઈએ આપણે બધા નવમા ધોરણમાં પરમાણુ વાળું ચેપ્ટર ભણીને આવ્યા કે પરમાણુ એટલે શું? તો કે ભાઈ અતિ સૂક્ષ્મ કણોને પરમાણુ કહેવામાં આવે છે. પરમાણુની ખાસિયત શું છે કે પરમાણુની અંદર નાના ત્રણ પાર્ટિકલ જોવા મળે છે. માન લો કોઈ એક કણ છે, ત્રણ પ્રકારના પાર્ટિકલ હોય, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. આ ત્રણ ત્રણ પાર્ટિકલમાં કોઈ પણ બે પાર્ટિકલ એકબીજા સાથે અથડાય, મતલબ પ્રોટોન પ્રોટોન અથડાય છે, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન અથડાય છે, ન્યુટ્રોન ન્યુટ્રોન અથડાય છે. મોસ્ટ ઓફ તો કેવું થાય છે કે પ્રોટોન અને ન્યુટ્રોન પરમાણુના કેન્દ્રમાં હોય છે, એટલે અથડામણની કોઈ અસર થતી જ નથી. માની લો કોઈ તારમાં બે ઇલેક્ટ્રોન અથડાય છે, એક ઇલેક્ટ્રોન આ રીતે ગતિ કરતો કરતો કરતો, થોડુંક ડીપમાં માહિતી આપીએ, ઇલેક્ટ્રોન આ તરફ ગતિ કરતો હતો તો એક ઇલેક્ટ્રોન આ તરફ ગતિ કરતો હતો. બંને ઇલેક્ટ્રોન એકબીજાની વિરુદ્ધ દિશામાં હતા અને જે બિંદુએ આ બંને અથડાય એ બિંદુએથી ઇલેક્ટ્રોનના અથડામણના કારણોસર એમાં અતિ સૂક્ષ્મ કણોનું નિર્માણ થાય છે, જેને કહેવામાં આવે ફોટોન, જેનું પર પી પ્લસ જ કહેવામાં આવે, ઇંગ્લિશમાં ગુજરાતીમાં કહેવામાં આવે ફોટોન. આ ફોટોન શું છે? તો કે આ ફોટોનને જ પ્રકાશનો કણ કહેવામાં આવે છે. આ પ્રકાશ છે જે આ રીતે લંબગત તરંગ સ્વરૂપમાં ગતિ કરતો હોય, એક શૃંગ એક ગર્ત, શૃંગ ગર્ત, આ રીતે ઉપર નીચે ઉપર નીચે લંબગત તરંગો આપણે નવમાં ભણીને આવ્યા છે, તો લંબગત તરંગ સ્વરૂપે ગતિ કરતો હોય છે. આ પ્રકારની પ્રકાશની ઉત્પત્તિ. સાચી પ્રકાશની વ્યાખ્યા તમારે લખવી તો સાયન્સમાં આવશે કે ભાઈ આંખમાં સંવેદના ઉપજાવતા, મતલબ આંખમાં હલનચલન કરતા વિદ્યુત, મતલબ ઇલેક્ટ્રોન ના અથડામણથી કહી શકાય, વિદ્યુત ચુંબકીય વિકિરણ ને પ્રકાશ કહેવામાં આવે. વિદ્યુત ચુંબકીય લંબગત સ્વરૂપે ગતિ કરતા હોય, ચુંબકીય તરંગો ઉત્પન્ન થાય. હવે આમાં બહુ આપણે ડીપમાં જવાની જરૂર નથી, કોઈ પણ આપણે ભણશું સાયન્સમાં કે ઇલેક્ટ્રોન જ્યારે ગતિ કરે છે ત્યારે એની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. એટલે આપણે ખાલી એટલું કે ભાઈ આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણ ને પ્રકાશ કહે છે. આ પ્રકાશની વ્યાખ્યા કે વિદ્યુત ચુંબકીય વિકિરણને પ્રકાશ કહેવામાં આવે છે, આંખમાં સંવેદના ઉત્પન્ન કરતા. પણ પ્રશ્ન એ છે કે આપણે દુનિયાની તમામ વસ્તુ જે જોઈ શકીએ છીએ, આ તો પ્રકાશના વિશેની માહિતી હતી, આપણે જે દુનિયાની તમામ વસ્તુને જોઈ શકીએ છીએ એનું મેઇન કારણ શું છે? પરાવર્તનની ઘટના છે કે વક્રીભવનની ઘટના છે એના માટે જવાબદાર? તો હાલો આપણે એક ઘટનાઓ સમજવાની શરૂઆત કરીએ, પહેલા સમજી લઈએ, પછી એના પછી ડીપ માહિતી મેળવશું. પરાવર્તન કેને કહેવામાં આવે? જો આપણે નવમાં આઠમા ધોરણમાં ભણીને આવ્યા છે કે જ્યારે કોઈ પ્રકાશના કિરણો કોઈ સપાટી સાથે અથડાય અને અથડાય અને તમારી પાસે આવે છે, તો આ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવાય. જ્યારે કોઈ પ્રકાશના કિરણો પોતાની મૂળ દિશાથી માધ્યમ બદલતા આમ જાય છે અને સેજ વળી જાય છે, તો આને વક્રીભવન કહેવામાં આવે છે. હાવ દેહી ભાષામાં કહીએ તો પ્રકાશનું અથડાઈને પાછું આવવું અને પરાવર્તન કહેવાય, અને પ્રકાશ મૂળ સ્થાનથી વિચલન પામવું મતલબ વળવું, આ ઘટનાને વક્રીભવન કહેવામાં આવે. એટલે બે સિમ્પલ ઘટનાઓ છે. પહેલા ખાલી માહિતી માટે, પ્રકાશ અથડાય પાછો આવે પરાવર્તન, પ્રકાશ મૂળ દિશાથી વળે તેને વક્રીભવન કહેવાય. હવે પ્રકાશનું પરાવર્તન છે એના માટે આપણે નિયમો ભણશું હમણાં, એની આકૃતિ ભણશું. ત્રણ માર્કનો પ્રશ્ન આપણો આ લેક્ચરનો. પણ મેન પ્રશ્ન કે પ્રકાશનું જે પરાવર્તન છે, વ્યાખ્યા આગળ આપણે સમજાવી, કોઈ સપાટી સાથે પ્રકાશનું કિરણ અથડાઈને પાછું આવે અને પ્રકાશનું પરાવર્તન કહેવાય, એના પ્રકાર કેટલા છે જે આપણી નવી વિજ્ઞાનમાં કાઢીને જૂની વિજ્ઞાનમાં આપેલા છે. તો ભાઈ પ્રકાશનું જે પરાવર્તન છે ને, આપણે પરાવર્તન વાળો ટોપિક શરૂ કરીએ. પ્રકાશનું પરાવર્તન, પ્રકાશના પરાવર્તનના નિયમો. જો એમાં પેલો નિયમ છે, નિયમો તો ન કહીએ કઈ, પ્રકાશના પરાવર્તનના પ્રકારો જૂની વિજ્ઞાનનો છે. પેલું છે નિયમિત પરાવર્તન અને બીજું છે અનિયમિત પરાવર્તન. માન લો આ એક સપાટી છે, નિયમિત પરાવર્તન છે ને સીધી સપાટીમાં થાય. માન લો કોઈ એક આવી સીધી સપાટી છે, નીચે ટપકા કરેલે છે, આનો અર્થ થાય છે પોલિશ કરવું. પોલિશ કરવું એટલે આપણે અરીસો જોઈએ એની પાછળ પર કલર કરેલો હોય છે, એને પોલિશ કરવું કહેવાય, જેનાથી પ્રકાશ આરપાર ન જાય. એમ આરપાર જાય તો વક્રીભવનની ઘટના અને અથડાઈને પાછું જાય એટલે પરાવર્તનની ઘટના. તો આ નિયમિત પરાવર્તન. અનિયમિત પરાવર્તનમાં સપાટી છે આપણે બાકી ચૂકી લીધેલી છે, એ પણ ઠોસ સપાટી છે એટલે નીચે તેમાં પણ તમે દેશ દેશ કરી શકો, ભલે પોલિશ કરેલી નથી પણ ઠોસ સપાટી છે એમ કહેવાનો અર્થ. હાલો હવે આપણે આમાં ત્રણ પ્રકાશના કિરણો આપાત કર્યા છે, સીધી જ દોરાયેલી છે ને, સેજ વાડી છે. માન લો ત્રણ સીધા પ્રકાશના કિરણો, સ્કેલ વગરના થોડા અઘરા છે દોરવા, ત્રણ સીધા પ્રકાશના કિરણો એ સપાટી સાથે અથડાય છે, સમાંતર, એકબીજાને સમાંતર ત્રણ પ્રકાશના કિરણો આવે છે. તો સપાટી સીધી હોવાના કારણોસર થશે હું કે ત્રણે ત્રણ પ્રકાશના કિરણો એકબીજાને સમાંતર આવતા હતા અને જાહે તો એ એકબીજાને સમાંતર જાહે, મતલબ અહીં જેટલું અંતર હતું એટલું જ અહીં રહેશે, એટલું અહીં છે, એટલું અહીં રહેશે, ભલે મારાથી દોરવામાં થોડુંક આઘું પાછું થાય એમ. હવે આ છે નિયમિત પરાવર્તન. આ કોની અંદર જોવા મળે છે ભાઈ? તો સીધા અરીસામાં. એટલે આ જોવા મળે છે ઉદાહરણ તરીકે સમતલ અરીસામાં.
જે આપણા ઘરમાં હવારમાં મોઢું જોવા ટાઈમે જે આપણે અરીસાનો ઉપયોગ કરે એના પરાવર્તન જોવા મળે છે. તો એમાં આપણે અહીં ત્રણ પ્રકાશના કિરણો અહીંયા આપાત કરીએ. આ પેલું, આ બીજું અને આ ત્રીજું પ્રકાશનું કિરણ. ત્રણે ત્રણ એકબીજાને સમાંતર પ્રકાશના કિરણો આવે છે. થાહે કેવું? આ ભટકાઈને આમ જાય, કેમ કે ઢાળ આમ છે. આ ભટકાઈને આમ જાય, ઢાળ આમ છે. આ ભટકાઈને આમ જાય, ઢાળ આમ છે. આવ્યા સીધા, પણ સીધા ન દ્યા, તો આને કહેવામાં આવે અનિયમિત પરાવર્તન. બંને ઉપર પ્રકાશના કિરણો તો આમ સીધા જ આવે છે, પણ આ સીધી સપાટી હોવાના કારણોસર સમાંતર જાય છે, આની સપાટી વાંકી ચૂકી હોવાના કારણોસર આડા આડવા જાય છે. તો આવું ક્યાં જોવા મળે? આનું ઉદાહરણ હું, અનિયમિત પરાવર્તન ક્યાં જોવા મળે? તો કે ભાઈ સમતલ અરીસો સિવાય બધી જ જગ્યાએ. આમ કોઈને પ્રશ્ન પૂછ્યો હોય કે દુનિયાની દરેક વસ્તુ જોવા માટે આમ બેમાંથી એક પરાવર્તન જવાબદાર છે, તો કયું પરાવર્તન જવાબદાર છે? તો આપણે લોકો શું કહે કે સમતલ, સોરી, નિયમિત પરાવર્તન. આપણે આવું જ બોલીએ. હકીકતે નિયમિત પરાવર્તન નથી. ધારો કે સમજજો જરા, આ એક રૂમ છે, ક્લાસરૂમ છે. માન લો સામેની અહીં બારી છે, ત્યાંથી પ્રકાશના કિરણો આવે છે. જો નિયમિત પરાવર્તન થતું હોત તો શું થાય? સામેની બારીએથી પ્રકાશના કિરણો મારા શરીર ઉપર પડે છે અને એ પ્રકાશના કિરણો જો મારી સપાટી સમતલ હોત, સીધી હોત અને અહીંથી નિયમિત પરાવર્તન થતું હોત, તો બધા સો હજાર દોઢસો સોરી હજાર પંદર હજાર વીસ હજાર પચીસ હજાર જે પ્રકાશના કિરણો હોય એ બધા બધા અથડાઈને આ દિશામાં જાય. તો આગળ શું કીધું? જઈએ કોઈ સપાટી ઉપર પ્રકાશ પડે, એ અથડાઈને પાછો આવે તો એ જ તમને વસ્તુ દેખાય છે. પરાવર્તનનો ફાયદો શું છે? જે કોઈ વસ્તુ, હું આગળ અંધારું થઈ ગયું તો મારા શરીરમાંથી કોઈ પ્રકાશના કિરણો તમારા સુધી આવતા જ નથી, તો હું તમને નહીં દેખાય. રેડી? પણ અત્યારે અહીંથી આવતા પ્રકાશના કિરણો મારા શરીર ઉપર અથડાય છે, અથડાઈને તમારી આંખમાં આવે છે એટલે દેખાય છે. પણ જો ના નિયમિત પરાવર્તન થતું હોત તો તો પ્રકાશના કિરણો મારી શરીરની સપાટી ઉપર આવે, ભટકાઈને આ દિશામાં એટલા એંગલ આવ્યા તો આ દિશામાં જ તમારા સુધી ન આવે તો તમને હું ન દેખાય. તો આવું નિયમિત પરાવર્તન છે એ ફક્ત સમતલ દિશામાં થાય અને એના દ્વારા દુનિયાની કોઈ પણ વસ્તુને જોઈ શકાતી નથી. તમે બેન્ચને જોઈ શકો, ડસ્ટરને જોઈ શકો, માર્કરને જોઈ શકો. આની પાછળનું મેઇન કારણ છે એની સપાટી ખરબચડી છે, અનિયમિત પરાવર્તન. આમાં પ્રકાશના કિરણો તો એક જ દિશામાંથી આવે. માન લો અહીંયા લાઇટ છે, ટ્યુબલાઇટ છે, તો નાથી પ્રકાશના કિરણો અહીંયા આવે છે. જો અહીંયા નિયમિત પરાવર્તન થતું તો અહીંયા જાય, પણ નથી થતું, જેના કારણોસર આવે સીધા, પણ અહીંથી આમ ચારે દિશામાં પ્રકાશના કિરણો વિખેરાય છે. એટલે તમને પણ દેખાશે, સાઈડ વાળાને પણ દેખાશે, આ તરફના દેખાશે. બેઠા એકસો એસી ડિગ્રીમાં બધા જ લોકોને આ સાઈડની બાજુ દેખાશે, કેમ કે આ બધી જ તરફ પ્રકાશનું વિખેરણ કરે છે. એટલે આપણે કહેવાનો મતલબ, તમને કોઈ એવો પ્રશ્ન પૂછે પરીક્ષામાં ભાઈ, કેમ કે આ એનસીઆરટી બુકમાં, આપણી જૂની વિજ્ઞાનમાં છે અને એનસીઆરટી બુકમાં છે, એટલે જરાક ધ્યાન દેજો.
કે ભાઈ એવો પ્રશ્ન પૂછાઈ ગયો કે આપણે આપણા ક્લાસરૂમની રાખેલી બેન્ચને જોઈ શકીએ છીએ, તો ના કયું પરાવર્તન ઉપયોગમાં આવે? તો ખાસ ધ્યાન રાખવું, અનિયમિત. દુનિયામાં એક જ જગ્યાએ નિયમિત પરાવર્તન થાય છે અને એ છે સમતલ અરીસો. એના સિવાય ક્યાંય પણ નિયમિત પરાવર્તન જોવા મળતું નથી. બધી જ જગ્યાએ અનિયમિત પરાવર્તન થાય છે અને અનિયમિત પરાવર્તનના કારણોસર જ દુનિયાની તમામ વસ્તુને જોઈ શકાય છે. એટલે તમને જે રીતે પ્રશ્ન પૂછે એ રીતે જવાબ આપો. તમને એમ કે સમતલ અરીસામાંથી કેવું પરાવર્તન થાય છે, તો કે નિયમિત. દુનિયાની તમામ વસ્તુ, પછી બેન્ચ, શરીર, શિક્ષક, કોઈ પણ વસ્તુ લઈ લો, ને જોવા માટે કયું પરાવર્તન જવાબદાર છે? તો કે અનિયમિત. એક સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, કેમ કે આપણે આ વિજ્ઞાનનું છે નહીં. હાલો, એટલે ત્રણ માર્કનો પ્રશ્ન સ્ટાર્ટિંગ કરીએ આપણે. રેડી? હાલો, તો પાઠનો પેલા પ્રશ્ન ઉપર જાય આપણે. આના પ્રશ્ન પાઠમાં ઓછા છે, આપણે પાસે લેખિત પ્રશ્ન એટલા બધા નથી, કેમ કે પેલા અરીસાનું લેન્સનું સૂત્ર આવતા ત્યારે આમાંથી એક ચાર માર્કનો પ્રશ્ન ફિક્સ પૂછાતો, પણ હવે નથી પૂછાતો. હાલો, તો આપણા માટે પેલો પ્રશ્ન એક, પ્રકાશનું પરાવર્તન એટલે શું અને તેના નિયમો જણાવો. હા, દેખાય છે. ત્રણ માર્કનો પ્રશ્ન છે. લીથામાં તમને બે વાર જોવા મળશે. બે માર્કમાં પૂછાઈ ગયો, ત્રણ માર્કમાં બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન છે. આ પાઠ એક રીતે સિમ્પલ, આ પાઠમાં ફિક્સ જ છે કે હું પૂછાય. હાલો, તો આપણે શરૂઆત કરીએ. ચેપ્ટર સોરી પ્રશ્ન નંબર પહેલો, પ્રકાશનું પરાવર્તન એટલે શું? પહેલા તો લખીએ એની વ્યાખ્યા, કેમ કે પહેલો જ પ્રશ્ન તમને પૂછેલો છે, પ્રકાશનું પરાવર્તન એટલે શું? તો લખીએ ભાઈ, જે આપણે આગળ પહેલા થાય કે પ્રકાશ કોઈ સપાટી પરથી અથડાય અને પાછો ફરે. કોઈ સપાટી પર અથડાઈને પાછો ફરે, પછી આ સાઈડ આ સાઈડ કોઈ પણ દિશામાં જઈએ, અથડાઈને પાછો ફરે, તો આ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. તો આ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે.
પેલી આપણે વ્યાખ્યા લખી, અથડાઈને પાછો આવવો જોઈએ. તમે રીતે વ્યાખ્યાને મોડિફાઈ કરી શકો ભાઈ, તમને મજા આવે રીતે. તમને એમ લાગે કે પ્રકાશ સપાટી ઉપરથી ભટકાઈને પાછો આવે, આને પરાવર્તન કહેવાય. બરાબર, ભાષા તમને મજા આવી ભાષા વાપરી શકો. બસ અત્યારે ખાલી એટલું ધ્યાન રાખજો, આપણી ભાષા હાવ સિમ્પલ વ્યાખ્યા લખીએ કે ભાઈ પ્રકાશ સપાટી સાથે અથડાઈને પાછો આવે, આ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવામાં આવે છે. જૂની વિજ્ઞાનમાં આની આકૃતિ હતી, નવી વિજ્ઞાનમાં આકૃતિ નથી. તો નવી વિજ્ઞાનમાં ખાલી લખાણ જ છે. તો આપણે પેલા લખાણ પર જોઈએ ને વધારાની આકૃતિ પર જોઈએ. લખાણ એટલે નિયમો કે ભાઈ પ્રકાશ ના પરાવર્તન ના નિયમો નીચે મુજબ છે. હાલો, બે નિયમો છે. બે નિયમો પેલા આકૃતિમાં જોઈએ આપણે. માન લો આ એક સપાટી છે, સીધી સપાટી. જો આપણે અનિયમિત સપાટીથી જ દુનિયાની તમામ વસ્તુને જોઈ શકીએ છીએ, તો અનિયમિત સપાટી આપણે ક્યાંય દોરશું નહીં, કેમ કે એનું પાછું પરાવર્તન દોરવું થોડું અઘરું થઈ જાય. માન લો એક આ સપાટી છે, થોડીક ઉપર દોરીએ આકૃતિ. માન લો એક સપાટી છે, આ સપાટી ઉપર એક પ્રકાશનું કિરણ છે એ આપાત થાય છે. એક જ પ્રકાશનું કિરણ તમારે દોરવાનું છે. એક પ્રકાશનું કિરણ આપાત થાય છે. જ્યાં પ્રકાશનું કિરણ આપાત થાય ના તમારે એક ડોટેડ લાઈનથી આમ લંબ દોર નાખો. લંબ એટલે શું? એક એવો કાલ્પનિક લાઈન કે જે આપણે બે કિરણોનો ખૂણો આપે. રેડી? બાકી ખાલી કાલ્પનિક લાઈન છે, હકીકતમાં કોઈ લંબ હોતા નથી અરીસામાં. પ્રકાશનું કિરણ તમે અહીંયા આવી આ સપાટી સાથે જ્યાં ટચ કરો ના તમારે આ લંબ દોર નાખો. લંબ દોરાઈ ગયો, પછી નાથી તમારે પ્રકાશના કિરણને આ દિશામાં મોકલી દેવો. ટ્રાય કરવી કે આ સાઈડ જેટલો ખૂણો બને એટલો જ આ સાઈડ બને, કેમ કે કુદરતી રીતે આપાત કિરણ, આ જે પ્રકાશનું કિરણ આવે છે ને, આ કિરણનું નામ છે આપાત કિરણ. આને કહેવામાં આવે છે લંબ, અને આ કિરણનું નામ છે પરાવર્તન કિરણ. હવે આમ ઘણા બધા એમસીક્યુ બને છે નીટના, જરા ધ્યાન રાખજો કે ભાઈ આ આપાત કિરણ એ લંબ સાથે જે ખૂણો બનાવે ને આને કહેવામાં આવે આપાત કોણ, સંજ્ઞામાં આઈ કહેવાય. પરાવર્તન કિરણ લંબ સાથે જે ખૂણો બનાવે એને કહેવાય પરાવર્તન કોણ. એ બેની માહિતી લખું. આઈ એટલે શું અને આર એટલે શું? જો ભાઈ, આઈને કહેવામાં આવે આપાત કોણ, પાંચ નામ છે આમાં આપણે, અને આને કહેવામાં આવે પરાવર્તન કિરણે બનાવેલો કોણ, પરાવર્તન કોણ. આ કિરણે બનાવેલો ખૂણો, આ કિરણે બનાવેલો ખૂણો, બસ બે ખૂણા જ છે. પણ જરાક ધ્યાન રાખજો કે કોને સાથે ખૂણા બનાવ્યા. આપાત કિરણે લંબ સાથે જે ખૂણો બનાવે ને, લંબ હો, આ સપાટી છે, લંબ સાથે જે ખૂણો બનાવે એને જ આપાત કોણ કહેવાય. પરાવર્તન કિરણે લંબ સાથે બનાવેલા ખૂણાને જ પરાવર્તન કોણ કહેવામાં આવે. આ આર છે, જરાક ન સમજાય તો એટલું પાછું દોર નાખો.
આપાત કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો આપાત કોણ, પરાવર્તન કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો પરાવર્તન કોણ કહેવામાં આવે. આપાત કોણને સંજ્ઞામાં આઈ કહેવાય, પરાવર્તન કોણને આર કહેવામાં આવે. આ આકૃતિ પૂરી. આ જૂની વિજ્ઞાનની છે, તમારે દોરવી હોય તો ઠીક છે, ન દોરો તો કઈ વાંધો નહીં. હાલો, હવે નિયમ શું છે કે ભાઈ પેલો નિયમ રોમન આંકડામાં જ કરવાનો. પેલો નિયમ કે ભાઈ પરાવર્તન ની ઘટના દરમિયાન આપાત કોણ અને બીજો કોણ છે પરાવર્તન કોણ, કોણનું મૂલ્ય હંમેશા સમાન હોય છે. આપાત કોણ નું મૂલ્ય અને પરાવર્તન કોણનું મૂલ્ય સમાન હોય. મતલબ જેટલા અંશના ખૂણે, ચાલીસ અંશના ખૂણે કે અહીંયા અત્યારે પિસ્તાલીસ અંશનો ખૂણો છે, પિસ્તાલીસ કે પચાસ અંશના ખૂણે આ પ્રકાશનું કિરણ આવ્યું હતું, પચાસ ના ખૂણે જ જાય. કઈ લંબથી. મુખ્ય લંબ એટલે શું? માન લો સપાટી આમ ત્રાહી છે, તો સપાટીને બે સાઈડ નેવું અંશનું ખૂણી બનાવતી રેખાને લંબ કહેવામાં આવે. સપાટી સાથે નેવું અંશનો બંને તરફ ખૂણા બનાવે, એટલે લંબ સાથે બનાવેલો ખૂણો આપાત કિરણે આપાત કોણ, પરાવર્તન કિરણે પરાવર્તન કોણ, અને બંનેના મૂલ્ય સમાન હોય છે. માન લો અનિયમિત પરાવર્તન થતું હોય તોય સમાન. માન લો આમ સપાટી છે, માન લો અહીં કોઈ પ્રકાશનું કિરણ આવે છે, તો સપાટી આમ છે, તો લંબ અહીંયા થયો. આવું કોઈ પ્રકાશનું કિરણ અહીંથી આવે છે આ રીતે વીસ ના ખૂણે, તે ભટકાઈને વીસ ના ખૂણે જ જાય. અહીં જેટલું બનશે એટલું જ અહીં બનશે. પછી સપાટી ગમે ના હોય, માન લો આમ પ્રકાશનું કિરણ આવે છે તો અહીં બંને વચ્ચે ખૂણો તો આઈ અને આર સમાન જ બનવાનો છે. એટલે આ આખા વિશ્વમાં તમામ સપાટી માટે લાગતો નિયમ છે. એટલે આપાત કોણ અને પરાવર્તન કોણના મૂલ્યો હંમેશા કેવા હોય છે? સમાન. અને બીજો નિયમ, હાવ હેલો નિયમ છે કે ભાઈ જે આ પરાવર્તનની ઘટના થઈ એમાં પ્રકાશનું કિરણ આવ્યું અહીંથી, ગયું અહીંયા. એવું થોડું છે કે પ્રકાશનું કિરણ આવ્યું પ્રાચીમાં અને ગયું વેરાવળ. થાય છે આખી ઘટના એક જ જગ્યાએ. માન લો આ સપાટી છે, અહીંથી પ્રકાશનું કિરણ આવ્યું, આ આપાત કિરણ, અહીંથી ભટકાઈને ગયું, આ પરાવર્તન કિરણ. આ શું છે? લંબ. અહીંયા ખૂણો આપાત કોણ, અહીંયા બેનો પરાવર્તન કોણ. આ બધી જ વસ્તુ એક જ જગ્યાએ થાય છે. તો એને ગુજરાત આપણી વિજ્ઞાનની ભાષામાં લખી શકાય. બધાના નામ પહેલા લખવાના. શું નામ લખવાનું? તો કે ભાઈ આપાત કિરણ, પરાવર્તન કિરણ, આપાત કોણ, પરાવર્તન કોણ, ચારે ચાર નામ લખાઈ ગયા. અને સપાટીએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. બધી જ ઘટના, આપાત કિરણ, પરાવર્તન કિરણ, એ બધી એક જ સમતલમાં તમને જોવા મળે છે. આ આનો બીજો નિયમ. એકવાર સ્ક્રીનશોટ લઈ લો. હાલો, તો હવે પ્રસ્તાવનાનો ટોપિક લેક્ચર પૂરો થયો. હા, પ્રસ્તાવનાનો લેક્ચર પૂરો થયો ભાઈ. હવે એકવાર પ્રશ્ન સમજી લો. પ્રકાશ કોઈ સપાટી અથડાઈને પાછો આવે તેને પ્રકાશનું પરાવર્તન કહેવાય. સપાટી સાથે જેટલા અંશના ખૂણો બનાવે એટલો જ પરાવર્તન કિરણ, એટલે ભટકાઈને જવા વાળું કિરણ લંબ સાથે એટલો જ ખૂણો બનાવે. આપાત કોણ અને પરાવર્તન કોણના મૂલ્ય હંમેશા સમાન હોય. આનો પહેલો નિયમ. બીજો કે આ બધી જ વસ્તુ એક જ જગ્યાએ થાય છે, મતલબ એક કિરણ આવે, એક કિરણ જાય, આ બે ખૂણા બનાવે અને સપાટીએ દોરેલો લંબ બધી એક જ સમતલમાં, એટલે એક જ જગ્યાએ હોય છે. કહેવાનો અર્થ, એક સમતલનો બીજો કોઈ અર્થ નથી થતો. માન લો આ બોર્ડ એક સમતલ છે, તો આ બધું એક સમતલમાં છે એવું કહી શકાય. મતલબ એક જ જગ્યાએ આ ઘટના જોવા મળે છે. તો પેલો લેક્ચર આપણે પ્રસ્તાવનાનો લીધો, જેની અંદર આપણે આ ટોપિક છે જરાક, હા, એક ત્રણ માર્કનો પ્રશ્ન આવ્યો છે અને સરળતાથી બધા ટોપિક સમજાવ્યા છે. હાલો, હવે આવતા લેક્ચરની અંદરથી આપણે ગોળી અરીસા શરૂ કરશું. ગોળી અરીસાની આકૃતિ આપણે પૂરી કરી નાખી છે, એટલે આકૃતિ બધા ટાઈમ પાસ નહીં કરશું. અગત્યના પ્રશ્ન લઈ આકૃતિ કેમ દોરવી, પી કીને કહેવાય, એફ કીને કહેવાય, સી કીને કહેવાય, એની વિશેની માહિતી મેળવી અને ટોપિક શરૂઆત કરશું. તો આપણે આવતા લેક્ચરની અંદર નામકરણ શીખશું આપણે ગોળી અરીસાની બધી રેખા ઘટનાઓનું, અને એના ઉપરથી ચાર આપણે વ્યાખ્યાઓ બનાવશું અરીસા લગતી. હાલો, અસ્તુ, જય ભગવાન. સ્ક્રીનશોટ બાકી હોય લોકો લઈ લો.